ફતેપુરા નગરમાં વણિક સમાજના ધર્મગુરુ મહંત 1008 રામદયાલ મહારાજની પધારતા સ્વાગત કરવામાં આવ્યું. ફતેપુરા નગરમાં વાણી સમાજના ધર્મગુરુ 1008 મહંત રામદયાલજીની ફતેપુરા ખાતે પધરામણી થતા ધંધા રોજગાર બંધ રાખી અને વાણિક સમાજ દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. ફતેપુરા નગરમાં મધ્યપ્રદેશના શાહપુરથી પધારેલા 1008 સ્વામી રામદયાલ મહારાજની ફતેપુરા વણિક સમાજ દ્વારા પધરામણી કરવામાં આવી હતી. ત્યારે આજે મોડી રાત્રે રામદયાલ મહારાજ પોતાના કાફલા સાથે ફતેપુરા આવી પહોંચતા વાણિક સમાજ દ્વારા ઢોલ નગારા સાથે ભવ્ય આતશબાજી સાથે રામદયાલજીનું સ્વાગત કર્યું હતું. ફતેપુરા નગરમાં વહેલી સવારે રામદયાળજીનું મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ફતેપુરા વાણિક સમાજ દ્વારા વાણિક સમાજની વાડિકામાં એકત્ર થઈ ઢોલ નગારા સાથે ભવ્ય આતશબાજી સાથે આંતરરાષ્ટ્રીય સંત સ્વામી રામદયાળજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રામદયાળજીની બગીમાં બેસાડી રાસ ગરબાની રમઝટ સાથે જય શ્રી રામ, જય શ્રી રામ, દેખો કોન આયા હમારે ગુરુજી જેવા નારા સાથે નગરના વિવિધ વિસ્તારોમાં રામદયાલજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વણિક સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને આ શોભાયાત્રામાં જોડાયા હતા. ઠેર ઠેર જગ્યાએ સ્વામી રામદયાલજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વણિક સમાજ દ્વારા ફતેપુરા નગરને ગુલાબી રંગની પતાકાઓથી સજાવી રંગબેરંગી એક સરખા પોશાક પહેરી અને ભક્તિમય વાતાવરણ ઊભું કરી દેવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ફતેપુરા, સુખસર, ગોઠીપ, સંતરામપુર, લુણાવાડા, બાંસવાડા એમ અલગ જગ્યાથી મોટી સંખ્યામાં વાણિક સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ફતેપુરા નગરમાં વણિક સમાજના ધર્મગુરુ પ્રથમ વખત પધરામણી કરતા વાણિક સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આખા દિવસ દરમિયાન ઢોલ નગારા સાથે મહારાજની ભવ્ય સ્વાગત વિધિ પૂર્ણ કર્યા બાદ મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ફતેપુરા નગરમાં પધારેલા ધર્મગુરુઓ પણ તેમના સ્વાગતથી મંત્રમુગ્ધ થઈ ગયા હતા. ત્યારબાદ ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે આશીર્વાદ લઈ સ્વામી રામદાસજી મહારાજની વિદાય કરવામાં આવી હતી. પ્રવીણ કલાલ, Panchamahal Satya news, Dahod.